શિયાળાની શરૂઆત થાય કે મારા ઘરમાં બધાની ડિમાન્ડ ચાલુ થઈ જાય કે સુરતી ઉંધીયુ બનાવો. સુરતી ઉંધીયુ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને સુરતી ઉંધીયુ તો જગ વિખ્યાત છે. હું થોડું અલગ રીતે બનાવું છું, તો ચાલો કેવી રીતે બનાવું છું તે જોઈ લઈએ. ઉંધિયા માટે સામગ્રી જોઈ લઈએ તો અહીં મેં 3 મીડિયમ સાઇઝના કેળા લીધા છે. આ કેળા જે છે તે ઊંધિયાના કેળા આવે છે. આપણે જે રેગ્યુલર કેળા વાપરીએ છીએ તે આ કેળા નથી, થોડા અલગ પ્રકારના હોય છે. સાથે જ અહીં મેં પાપડી લીધી છે. પાપડી વજનમાં 100 ગ્રામ જેટલી લીધી છે. તેને સાફ કરી ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે અને 5 કિલો જેટલા જ મેં અહીં સુરતી રીંગણ પણ લીધા છે. સાથે શક્કરિયા લીધા છે 4 નંગ, વજનમાં તે લગભગ 400 ગ્રામ જેટલા છે અને લગભગ 6-7 જેટલા બટાટા લીધા છે. તમે નાની બટાટી આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મીડિયમ સાઇઝના બટાકાનો ઉપયોગ કરી રહી છું. અને આ છે કંદ, જેને રતાળુ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના વગર તો ઊંધિયાનો સ્વાદ બિલકુલ અધૂરો હોય છે. તો આ બધી સામગ્રીને સારી રીતે સાફ કરી ધોઈ અને તેના નાના નાના ટુકડા કરી લઈશું. તો સાથે જ મેં અહીં અડધો કિલો જેટલી લીલી તુવેર લીધેલી અને તેને ફોલી અને તેના દાણા કાઢેલા. આ લીલી તુવેરના દાણા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે ઊંધિયામાં. હવે આ જે દાણા છે તેમાંથી અડધા આપણે ઊંધિયુંની અંદર નાખીશું અને બાકીના અડધા એક મસાલો બનાવવામાં ઉપયોગ કરીશું. સાથે જ અહીં મેં અડધો કિલો વટાણા ફોલી અને તેના પણ મેં દાણા કાઢી લીધા છે. હવે આ વટાણામાંથી થોડા વટાણા આપણે ઊંધિયાની અંદર એડ કરીશું અને બાકીના જે વટાણા છે તેનો આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. હવે ઊંધિયાના મસાલા માટે આપણે લીલું કોપરું તો જોઈએ જ. તમે સૂકું કોપરું પણ વાપરી શકો, પણ લીલા કોપરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. અને થોડી ઘણી તૈયારી તમને બધાને ખબર છે કે આગલા દિવસે કરી લઈએ તો ઊંધિયું બનાવવાની જે પ્રોસેસ છે તે ખૂબ જ ફટાફટ થઈ જાય. તો મેં આગલા દિવસે જ લીલા કોપરાના ટુકડા કરી અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેનો આવો પાવડર તૈયાર કરી ડબ્બો ભરી અને ફ્રીઝરમાં રાખી દીધેલું. તો હવે આગળ વધીએ. તો ઊંધિયાનો લીલો મસાલો બનાવવા માટે કોથમીર લીધી છે, સાથે થોડી દાંડલીઓ પણ લીધી છે. મોટો એક ટુકડો આદુનો લીધો છે, લગભગ 15થી 20 કળી મેં લસણની લીધી છે. બારીક સમારેલું લીલું લસણ પણ લેશું. આવી રીતે બારીક ચોપ કરી લેવું, થોડું મસાલામાં અને થોડું ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. તીખા મરચાં લીધા છે, તમને તીખાશ જેટલી પસંદ હોય એટલા તીખા મરચાં તમે ઉમેરી શકો છો. અહીં મેં લગભગ 100 ગ્રામ જેટલા તીખા મરચાં લીધા છે. તમે તીખા અને મોડા મિક્સ પણ કરી શકો છો. હવે આ બધી સામગ્રીને મેં નાના ટુકડામાં કટ કરી લીધી છે અને આપણે એક મિક્સરના જારમાં લઈશું અને તેને ગ્રાઇન્ડ કરી અને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. તમે જો લીલા મરચાંને આદુની પેસ્ટ સ્ટોર કરતા હો તો તેનો પણ ઉપયોગ કરી શકો છો અને લસણની પેસ્ટ જો તમે સ્ટોર કરતા હો તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે હું આ બધી સામગ્રી ફ્રેશ બનાવીને તેની પેસ્ટ કરું છું. હવે તેની અંદર અડધું લીંબુ નીચોવીશું અને તેની આપણે એકદમ દરદરી પેસ્ટ તૈયાર કરીશું. એકદમ બારીક નથી પીસવાનું, દરદરી આપણે પેસ્ટ તૈયાર કરીશું. આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ.
તો તે જ મિક્સરના જારમાં મેં વટાણા એડ કર્યા છે. આપણે જે વટાણા લીધેલા તો તેમાંથી લગભગ અડધા કરતાં વધારે વટાણા એડ કરીશું. અહીં આપણે મસાલો એકદમ અલગ રીતે તૈયાર કરી રહ્યા છે. હવે જે બાકીના વટાણા છે તેનો આપણે ઊંધિયાની અંદર ઉપયોગ કરીશું. હવે લઈ લઈએ તુવેર. તુવેર જે આપણે ફોલીને તૈયાર કરેલી તેમાંથી પણ અડધી તુવેરના દાણા આપણે આ મિક્સરના જારમાં એડ કરીશું અને બાકીની જે તુવેરના દાણા છે તેનો આપણે ઊંધિયામાં ઉપયોગ કરીશું. હવે આ બંને દાણાઓને પાણી ઉમેર્યા વગર જ આપણે પીસી લેવાના છે. પાણી બિલકુલ ઉમેરવાની જરૂરત નથી. તમે જોઈ શકો છો બંને દાણા ખૂબ જ સરસ રીતે પેસ્ટ થઈ ગયા છે. એકદમ બારીક નથી પીસેલા, થોડાક કરકરા રાખેલા છે. હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીં મેં એક નોનસ્ટિક પેન લીધું છે, તેની અંદર લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થતાં જ આપણે જે લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરીને રાખેલી હતી તે પેસ્ટ એડ કરીશું અને પેસ્ટને લગભગ 2 મિનિટ માટે સાંતળીશું. વધારે નથી સાંતળવાની, ફક્ત 2 મિનિટ માટે સાંતળી લેશું. ખૂબ જ સરસ સુગંધ આવશે જ્યારે તમે આ પેસ્ટને સાંતળશો ને ત્યારે. ગેસની ફ્લેમ એકદમ સ્લો પર રાખીને જ આ પ્રોસેસ કરજો અને બને ત્યાં સુધી જાડા તળિયાવાળું વાસણ લેવું અથવા નોનસ્ટિક લેવું, નહીં તો આ પેસ્ટ જે છે તે વાસણની અંદર ચીપકી જશે. સતત ચલાવતા જઈ આ પેસ્ટને આપણે 2 મિનિટ સાંતળીશું. ત્યારબાદ તેની અંદર આપણે વટાણા અને તુવેરની જે પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરીશું. તમે સુરતી ઉંધીયુ ઘણી બધી રેસીપીથી બનાવતા હશો, પરંતુ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી મને મારી ફ્રેન્ડે શીખવાડેલી અને જ્યારથી હું શીખી છું ત્યારથી મારા ઘરમાં તો આ Undhiyu જ બધાને ભાવે છે. હવે અહીં મેં વટાણા અને તુવેરની પેસ્ટને મેં એડ કરી દીધી છે. હવે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર આપણે લગભગ 10 મિનિટ સુધી ચલાવતા રહીશું. જ્યાં સુધી આપણી જે આ પેસ્ટ છે તેનું મોઇશ્ચર થોડું ઓછું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે શેકવાની છે. તો લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે, મોઇશ્ચર ઘણું બધું ઓછું થઈ ગયું છે. બસ હવે આ પરફેક્ટ છે, આનાથી વધારે આપણે નથી શેકવાનું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તે જ પેનની અંદર આપણે તેને સ્પ્રેડ કરી અને ઠંડુ થવા દઈશું. હવે આપણે જે પાપડી, તુવર અને વટાણા છે તેને મેં એક સ્ટીમરની અંદર લઈ લીધા છે. નીચે પાણી અને ઉપર મેં કાણાવાળું એક વાસણ મૂક્યું છે. હવે આ બધી સામગ્રીને આપણે લગભગ 10 મિનિટ માટે સ્ટીમ કરી લેવાની છે. તમે જોઈએ તો તમે પ્રેશર કુકરમાં થોડું મીઠું અને પાણી નાખીને એક વિસલ પણ વગાડી શકો છો. અત્યારે હું તેને સ્ટીમ કરી રહી છું. આવી રીતે કરીએ ને એટલે દાણા અને પાપડી જે છે તે એકદમ સરસ રીતે આખા રહેશે. ઘણી વખત એવું થાય છે કે ઊંધિયાની અંદર આ બધી વસ્તુ ગળી જાય છે, તો ઉપર ઢાંકણ ઢાંકી અને આવી રીતે તમે બાફીને તમે એડ કરશો તો આ દાણા અને પાપડી ખૂબ જ સરસ રીતે બફાય અને ઊંધિયામાં સરસ રીતે તમે એન્જોય કરી શકશો. જો 10 મિનિટ થઈ ગઈ છે ને આપણા દાણા જે છે તે ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે.
હવે બીજી બાજુ આપણા બધા શાકભાજી પણ કટ કરીને રેડી કરી લીધા છે. સાઇઝ આપણે એક જ સરખી રાખવાની છે અને તમે આઈડેન્ટિફાઈ કરી શકો ખાતી વખતે શક્કરિયાને ગોળ કાપવા, કેળાને પણ ગોળ પીસ કટ કરવાના. આવી રીતે બધા શાકભાજી તૈયાર થઈ ગયા છે. હવે આ બધા શાકભાજીને આપણે તળવાના છે. તેના માટે મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ઊંધિયામાં સિંગ તેલનો ઉપયોગ કરશો તો ઊંધિયાનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. હવે આ શાકભાજીને તમે સ્ટીમ કરીને પછી પણ તળી શકો છો અને તમે કાચા પણ તળી શકો છો, બંને રીતે થઈ શકે છે. આવી રીતે બધા શાકભાજીને ટર્ન બાય ટર્ન આપણે તળી લેશું. તળતી વખતે થોડું મીઠું નાખીશું એટલે તેનો સ્વાદ જે છે તે ખૂબ જ સરસ આવે અને તે મોડા ન લાગે. મીડિયમ ફ્લેમ પર આપણે આ બધા શાકભાજીને તળી લેવાના છે, જેથી તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થઈ જાય. આપણું કંદ અહીં ખૂબ જ સરસ રીતે ફ્રાય થઈ ગયું છે, ઉપરથી સરસ બ્રાઉન થઈ ગયું છે અને અંદરથી તે એકદમ સોફ્ટ છે. આને સાઈડ ઉપર કાઢી લેશું અને બાકીના શાકભાજીને આપણે આવી જ રીતે તળી લેવાના છે. તમારે આ Undhiyu જો તળ્યા વગર કરવું હોય, એટલે કે ડીપ ફ્રાય કર્યા વગર તળવું હોય, તો દરેક શાકભાજીની ઉપર મસાલો ચડાવી અને કુકરમાં અથવા કડાઈમાં તમે તેને બનાવી શકો છો. ત્યારબાદ આપણે એક પછી એક બધા શાકભાજી તળીને તૈયાર કરી લઈશું. તમને જો ફ્રાય કર્યા વગરનું ઊંધિયુંની રેસીપી જોઈએ તો તમે મને કમેન્ટ જરૂરથી કરજો, હું તે પણ શેર કરીશ. જો તમને અત્યારે બતાવું, આપણું કંદ જે છે તે ખૂબ જ સરસ તળાઈ ગયું છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે. હાઈ ફ્લેમ પર તમે તળશો તો ઉપરથી બ્રાઉન તો થઈ જશે, પણ અંદરથી કાચું રહેશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં બધા શાકભાજી ધીમે ધીમે કરીને ફ્રાય થઈ ગયા છે. રીંગણને પણ મેં ફ્રાય કરી લીધા છે, જોઈ શકો છો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે મસાલો બનાવીશું. અહીં વટાણાને તુવેરનો જે સાંચો તૈયાર કરેલો હતો તે તૈયાર થઈ ગયો છે, ઠંડો થઈ ગયો છે, એકદમ રૂમ ટેમ્પરેચર પર હોવો જોઈએ, ગરમ બિલકુલ ના હોવો જોઈએ. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે બારીક ચોપ કરેલી તાજી કોથમીર એડ કરીશું. મસાલો ઠંડો થયા પછી જ કોથમીર એડ કરવી, નહીં તો મસાલો કાળો પડી જશે. સાથે તાજા કોપરાનું ખમણ એડ કરીશું. ન હોય તો તમે સૂકા કોપરાનું ખમણ પણ વાપરી શકો છો. બારીક ચોપ કરેલું લીલું લસણ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું. ઊંધિયાનો સ્વાદ વધારવા માટે સુરતી ઊંધિયાનો જે ગરમ મસાલો આવે તે જ વાપરો. લગભગ 2 ટેબલ સ્પૂન જેટલો મેં અહીં વાપર્યો છે. તમને ન પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આ બધી સામગ્રીને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લેવી. મિત્રો, એક લીંબુનો રસ અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ પણ ઉમેરવા. હું ક્લિપ લેતા ભૂલી ગઈ હતી, તો તમે ચોક્કસથી મસાલાની અંદર ઉમેરજો. હવે આ મસાલાનો કલર ખૂબ જ સરસ આવે ને આપણું Undhiyu કાળું ન પડે તેના માટે અહીં મેં લીલી હળદરનો એક ગાંઠિયો લીધો છે, તેને તાજી જ ખમણી લેશું એટલે આપણો ઊંધિયાનો જે કલર છે તે ખૂબ જ સરસ આવે. ઘણા લોકોનું Undhiyu આપણે બનાવ્યા પછી કાળું પડી જતું હોય છે, તો આ તમે લીલી હળદર જરૂરથી ઉમેરજો, Undhiyu ખૂબ જ સરસ દેખાશે અને એકદમ સરસ કલર આવશે તેનો. તો લીલી હળદર ઉમેરી અને તેને ફરીથી આપણે મિક્સ કરી લેશું.
તો જુઓ, આપણો ટ્રેડિશનલ સુરતી ઊંધિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. કેટલો સ્વાદિષ્ટ દેખાય છે. અત્યારે તમે ટેસ્ટ કરી અને તમે મીઠું તીખું બધું બેલેન્સ કરી શકો છો. તો હવે આગળ વધીએ. અહીં આપણે જે દાણા બાફીને રાખેલા હતા, પાપડી અને દાણા, તે લઈ તેમાં થોડો આપણે મસાલો એડ કરી અને તેને મિક્સ કરીને સાઈડ પર મૂકી દઈશું. મસાલાથી આવી રીતે મેરિનેટ કરીએ ને એટલે આ શાકભાજીમાં મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે બાકીના જે શાકભાજી હતા તેને પણ આપણે મેરિનેટ કરીશું અને જે રીંગણ તળીને રાખેલા તેને પણ આપણે ભરી લઈશું. તમને જો આખા રીંગણ ન જોઈએ તો તમે ટુકડા કરીને પણ એડ કરી શકો છો. તો બધા રીંગણ ભરીને તૈયાર થઈ ગયા છે. બાકીનો મસાલો થોડો આપણે આ શાકભાજીની અંદર ઉમેરીશું અને તેને પણ આપણે મેરિનેટ કરી લઈશું. જુઓ કેવા સરસ દેખાય છે આપણા શાકભાજી, છે ને એકદમ મસ્ત. તો હવે આગળ વધીએ. અહીં મેં જે તેલમાં શાકભાજી તળેલા હતા તે જ તેલનો ઉપયોગ કર્યો છે અને તેની અંદર આપણે હવે Undhiyu કૂક કરવા માટે મૂકીશું. તો સૌથી પહેલાં બોટમની અંદર આપણે દાણા પાપડી જે મેરિનેટ કરેલા હતા તે રાખીશું. પછી શાકભાજી બધા મેરિનેટ કરીને રાખેલા હતા તે પણ એડ કરીશું. વચ્ચે વચ્ચે આપણે મૂઠડી બનાવેલી જે છે તે એડ કરીશું. મૂઠડી વગર તો આ ઊંધિયાનો સ્વાદ બિલકુલ અધૂરો છે. તમે કહેશો કે મૂઠડી બનાવવાની રેસીપી તમે નથી નાખી, પરંતુ મૂઠડી બનાવવાની રેસીપીની લિંક હું તમને આપી દઈશ, ત્યાંથી તમે ચેક કરી શકો છો. હવે સૌથી ઉપર આપણે ભરેલા રીંગણને એડ કરવાના છે અને અત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. હવે લાસ્ટમાં ફરી વખત આપણે લીલી હળદર ખમણીને એડ કરીશું. લીલી હળદર જ ઉમેરવી, સૂકી હળદરનો પાવડરનો ઉપયોગ ના કરવો. તો આની સુગંધ પણ ખૂબ જ સરસ આવશે અને કલર પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે મૂઠડીને સોફ્ટ કરવા માટે થોડું ગરમ પાણી એડ કરીશું. લગભગ 1થી 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. ઠંડા પાણીનો ઉપયોગ ના કરવો, ગરમ પાણીનો જ ઉપયોગ કરવો. હવે તેને ધીમા તાપ પર ઢાંકીને લગભગ 5થી 7 મિનિટ સુધી કૂક થવા દેશું. 5થી 7 મિનિટમાં આપણું Undhiyu તૈયાર થઈ જશે, કેમ કે આપણે બધા શાકભાજી તળીને એડ કર્યા છે. તમે જોઈ શકો છો ઊંધિયાનો કલર કેટલો સરસ આવ્યો છે. તો મિત્રો, તૈયાર છે આપણું સુરતી Undhiyu. મિત્રો, તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરી છે? તમે આ રેસીપીથી ક્યારે Undhiyu બનાવ્યું છે કે નહીં? તમે કઈ રેસીપીથી Undhiyu બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે આ રેસીપી ન ટ્રાય કરી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે, એની મારી ગેરંટી. તો મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક જરૂરથી કરજો, કમેન્ટ જરૂરથી કરજો કે કેવી લાગે, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને હા, ટ્રાય જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી happy cooking from Mumma's Kitchen.